રીતે બેઠા છે ને એ વાહન ઉપરથી ખબર પડી જાય આપણને. તો કે પેલું વાહન ભગવાન એને શું આપ્યું? તો કે વાઘ. એટલે સારામાં સારું વાહન ભગવાન એને આપ્યું, પેલું વાહન. બીજું વાહન આપ્યું અશ્વ. અશ્વ એટલે ઘોડો, એ પણ સારામાં સારું વાહન. એટલે એનો મતલબ એ થઈ ગયો કે સારા મુહૂર્તની અંદર બેઠી છે, કારણ કે વાઘ એને વાહન આપ્યું, ઉપવાહન ભગવાન એને અશ્વ આપ્યું. પછી મકર સંક્રાંતિનું સ્વરૂપ કેવું છે, કેવડી લાંબી છે, કેવું છે, અને સ્વરૂપ જોવો ને એટલે માણસ ઓળખાઈ જાય. આપણી જૂની કહેવત હતી, ભાઈ જોઈ લઈએ એટલે ખબર પડી જાય. એટલે આપણે ઘણીવાર એમ કે ભાઈ આવા દ્યો ને, જોવો એટલે ખબર આફેડી પડી જાય. એટલે અમુકનું મોઢું જોઈને આપણને ખબર પડી જાય કે આ હોજા છે. એટલે આપણે શું કે ખબર, મોઢું જોતા તેમ લાગ્યું ડાયા હશે હો. અને અમુકનું મોઢું જોતા આપણે એમ કે ભાઈ મોઢું જોઈને એમ લાગ્યું કે આ કંઈક રેડી તો નહીં હોય, કારણ કે ચહેરો આપણી ચાડી ખાય. આ નિયમ છે હો. કેમેરા સામે તમે ગમે એટલે હારા થવા જાઓ, પણ અંદરની ઓરિજિનાલિટી એકવાર બાયણે આવી જ જાય. સમજાણું? કારણ કે માણસ કેવો છે એના ચહેરા ઉપરથી ખબર પડી જાય. તો મકર સંક્રાંતિનું સ્વરૂપ કેવું છે? સાઠ યોજનના વિસ્તાર વાળી છે, કઈ નાની મોટી નથી, સાઠ યોજનના વિસ્તારની. દર વખતે એનું સ્વરૂપ કેવું હોય? તો કે ભગવાન એને નાક આપે, હાથ આપે, માથું આપે, આકાર આપે. હો, પણ કેવા હાથ છે, કેટલા હાથ છે, કેવું નાક છે, કયા પ્રકારની? તો કે ભગવાને આ વખતે એને જે નાક આપ્યું છે ને એ લાંબુ નાક આપ્યું છે. આ લાંબુ નાક આજકાલનું નથી હો, મને યાદ છે ત્યાં સુધી ઘણા વર્ષથી લાંબુ નાક જ છે. તો લાંબુ પોર નહીં, મને તો બહુ ઝાઝા વર્ષથી યાદ છે. લાંબુ નાકની અસર શું થાય સમાજમાં? હાલો, મકર સંક્રાંતિને લાંબુ નાક લાલભાઈમાં આપણને શું ફેર પડે? તો કે આપણને ઈ ફેર પડે, સમાજમાંથી મર્યાદાઓ શરમ ઘટવા માંડે. એને લાંબુ નાક હોય ને એની અસર આખા ભારતમાં શું? તો કે ધીમે ધીમે માણસોમાંથી શરમ ઘટવા માંડે, મર્યાદાઓ ઓછી થવા માંડે. હો, મર્યાદા ઘટવા માંડે. હે, જે આપણે લાજ કે શરમ કે મર્યાદા, કારણ કે લાંબુ નાક છે એટલે ઘણા વર્ષથી જો ધીમે ધીમે બધું રેડી થવા માંડ્યું છે, કારણ કે લાંબુ નાક છે. પછી કઈ રીતની છે? નવ હાથ છે. હો, એક નહીં, નવ હાથ ભગવાને આપ્યા છે. માથું પાછું એક જ છે. દર વખતે જુદા જુદા આકારની હોય, કાં પુરુષ મેલ ને કાં ફિમેલ, કાં પુરુષ આકારની હોય કાં સ્ત્રી આકારની હોય. નિયમ એવો છે, જે આકારની હોય ને એ આકારને તકલીફ વધારે પડે. ધારો પુરુષ આકારની હોય ને તો પુરુષોને તકલીફ વધારે પડે, કામ, ચિંતા, ઉપાધિ, મહેનત. સ્ત્રી આકારની હોય તો બહેનોને ચિંતા, કામ, ઉપાધિ, મહેનત બધું વધારે પડે. તો ગયા વખતે આપણે વાંચ્યું તું પુરુષ આકારની હતી. ગયા વખતે નહીં, છેલ્લા ઘણા વર્ષથી પુરુષ આકારની જ છે. એટલે તમે સમાજની અંદર આની અસર શું થાય? તો કે પુરુષોને ચિંતા, કામ, મહેનત વધારે, બટન દબાવવાનું, હો તો કે રસોઈ, તો કે તમારે બટન દબાવવાનું, બધું ટૂંકમાં એની પર આવી ગયું. અને એની સામે પુરુષોને કામ, ચિંતા, ઉપાધિ વધારે પડી ગઈ. પહેલા જો પ્રસંગ હતા બેન, તો કોણ રાંધતું? આપણા ઘરના બૈરાઓ જ રાંધતા કે નહીં? અટાણે કાંઈ ચિંતા છે? હે? અટાણે ચિંતા એક જ, ક્યાં બ્યુટી પાર્લર છે ગોતવાનું છે પ્રસંગ હોય એટલે. અને પુરુષો બિચારા કામવાળાને ગોતતા હોય. હવે રસોઈનું ટાણું થઈ ગયું તો હાલો કામવાળા આવ્યા કે નહીં? હે? એટલે કહેવાનું તાત્પર્ય કે ઘણા વર્ષથી પુરુષ આકારની જ હતી, એટલે પુરુષોને કામ, ચિંતા વધારે રહેતી હતી. આ વખતે પણ એક વર્ષ તમને હજી વધુ આનંદનો ભગવાને આપ્યો છે. આ વખતે પુરુષ આકારની જ છે, એટલે બહેનોને કાંઈ ચિંતા છે નહીં. જે તકલીફ, ચિંતા બધી છે ને એ પુરુષોને વધારે છે. પછી આવતી હોય ને ત્યારે કઈ રીતે આવે છે એની ઉપર સમાજમાં કેવું વાતાવરણ રહે ને ખબર પડે છે. તો આ વખતે આ કેના જેવું છે, આપણા ઘરની અંદર બહારથી આપણે આવો એટલે આમ આનંદથી આવતા હોય કેવી મજા આવે. અને અમુક ઘરમાં આવે તો આપણને એમ થાય કે ઓહો હવે તો હું થઈ જાય કોણ જણાવી. એ મકરસંક્રાંતિ બેન કઈ રીતે આવે છે ખબર? આવે છે ને તો દાંત ઘસતી આવે છે અને કઠોર વચન બોલતી આવે છે. એ આ વખતે બોલે છે એમ નહીં, આ પેટર્ન આમને એને જાળવી જ રાખી છે ઘણા સમયથી. આ જ પરિસ્થિતિ છે, દાંત ઘસતી આવે, કઠોર વચન બોલતી આવે. આનો આની અસર સમાજમાં આપણે શું થાય? તો કે કહી દેવું, બોલી નાખવું હાવ નોર્મલ હો. નકર પેલા મર્યાદા હતી એકબીજાને, ભાઈ તો કે આને તો કે એને આપણે કંઈ કહેવાય નહીં હો, સહન કરાય પણ બોલાય નહીં. હવે ધીમે ધીમે કંઈ શરમ રહે નહીં, બોલી નાખવું નોર્મલ, ખીજાઈ લેવું નોર્મલ, દાંત ઘસવા, કારણ કે એ રીતની ચાલતી ચાલતી આવે છે. હજી કઈ રીતે આવે છે? દર વખતે ઝાડ ઉપરથી ફળ અને પાનને તોડતી આવતી હોય છે. એટલે પાન ખરાવે ને પેલા પાન ખરવા માંડે. ફળ હોય ને એ ખરેખર નિયમ એવો છે કે પાકે પછી ઉતારવાના હોય, પણ પાકે એ પેલા કાં રોગચાળો લાગુ પડી જાય, કાં પાકે એ પેલા ખરી જાય, પછી પશુ પક્ષી હોય ને વધારે ફળને ખાઈ જાય, કારણ કે ખીયર બેન છે મકરસંક્રાંતિ એને ખાતી આવે છે. તો પાન ખરાવી પેલા પાને ખરી જાય અને ઝાડ ઉપર જે ફળ થતા હોય ને એમાં થોડુંક ઉત્પાદન ઘટે અને થોડાક મોંઘા થાય. પણ ક્યાં વૃક્ષ ઉપર થતા હોય ઈ, પછી કોબી, ગાજર એમાં આમાં આવતું નથી ફળમાં એ બધું, કારણ કે જમીનમાં પાકે એની ઝાડ ઉપર થાય તે. આમાં સમજવું હું કેમ એને પડે ખબર? હંધાય હો હો રીતે નક્કી કરી લઈએ હો, પછી કાલે હું કે ભાઈ ત્યાં સાંભળ્યું ત્યાં એમ કહેતા હતા કે આ મોંઘું થાય, પણ આપણે કીધું જ નથી. આમ ઝાડ ઉપર જે ફળ થાય. પણ આ વખતે એક કામ એ વધારાનું કરતી આવે છે મકરસંક્રાંતિ. શું? તો કે વૃક્ષોને કાપતી આવે છે.
એટલે તમે અટાણી જોજો, તમે એને એ આ આવવાની હોય ને એ પેલાના પ્રભાવ બતાવે. અટાણ તમે ગમે રોડ બાજુ જાઓ, ગમે રસ્તે ચડો, એટલે મોટા ભાગે રોડ બને છે. મોસ્ટ ઓફ વૃક્ષો જે જૂના મોટા ઘટાદાર હતા ને એ બધા કપાતા રહેલા છે. શું કામ એને? તો કે આ વખતે વૃક્ષોને તોડતી આવે છે, એટલે આવે એ પેલા એ પ્રોસેસ ચાલુ કરી દી. મુખ્યમંત્રી ભેસાણમાં આવવાનું હોય તો રોડના થીગડા પંદર દી અગાઉ લાગવા માંડે, એની નિશાની કોક આવવાનું છે. એમાં આમાં આની નિશાની હું તો કે અગાઉ હજી બધું કામ થવા માંડે. આવી રીતે ચાલતી ચાલતી આવે છે. હજી દર વખતે એક કામ કરે, ગાય અને ભેંસને દોતી આવતી હોય. હું આ વખતે પણ એ જ પ્રોસેસ, ગાય અને ભેંસને દોતી આવે છે. એટલે થાય શું, દૂધાણું જેની ઘરે હોય ને એને જે દૂધ ગાય કે ભેંસ આપતી હોય ધીમે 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 ઘટવા માંડે. અને ઘણા વર્ષથી દોવે છે. એટલે જોજો, એક સમય એવો હતો બે જણા દોવે તે એક ભેંસને દોઈ શકતા આપણે. અટાણે છે એવું ક્યાંય કાંઈ બોગરું લઈને બેહો તો હવે તપેલી લઈને બેહવું પડે, બોગરું તો લેવું નથી પડતું, કારણ કે ઘણા વર્ષથી ગાય અને ભેંસને દોતી આવે છે. તો આ વખતે પણ ગાય અને ભેંસને દોતી આવે છે, કામ સેવન કરતી આવે છે. આવી રીતે મકર સંક્રાંતિ આવે છે. આ એનું આખે આખું સ્વરૂપ મકર સંક્રાંતિનું આવું છે. તો પછી એને વસ્ત્ર કેવા ધારણ કર્યા છે? તો કે પીળા કલરના વસ્ત્ર ધારણ કર્યા છે. કપાળની અંદર તિલક કર્યું છે ને એ કેસરનું તિલક કર્યું છે. હાથની અંદર જે લડવા માટે થઈને એક આયુધ છે. હું આપણા બધા દેવતાઓ માતાજીના હાથમાં એક એક હથિયાર છે. તમે જોજો, હથિયાર વગરના કોઈ ભગવાન જ આપણા નથી. રામ છે તો એની પાસે બાણ છે. શું કામ એના દેવતાઓ પાસે હથિયાર છે ખબર? આપણા સ્વના રક્ષણ માટે થઈ અને થોડુંક આપણા પાસે કંઈક હોવું જોઈએ. પણ આપણે એવા નથી પગે લાગી લઈ તમ તાર તમે કયો એમ એમ ન હોય. સુરવીરતા આપણા જીવનમાં હોવી જોઈએ. એટલે બધાય દેવતાઓ આપણને સમજાવે છે કે હાવ તમે ઓલા થાવમાં આપણા ધર્મની રક્ષા માટે થઈ, આપણી રક્ષા માટે થઈ અને થોડુંક હોશિયાર થવું પડે, થોડુંક હાથમાં શસ્ત્ર લેવા પડે. એટલે મકર સંક્રાંતિ હાથની અંદર હથિયાર રાખ્યું છે, આપણને ઉપદેશ દે કે કંઈક જીવનમાં રાખજો. તો આ વખતે હથિયારમાં શું છે? તો કે આયુધમાં ગદા છે. દર વખતે જુદી જુદી જાતિની અંદર આવે. જે જાતિમાં બેસે ને એ જાતિને તકલીફ વધારે પડે. પશુ પક્ષીની જાતિમાં બેસે તો પક્ષીઓનો શિકાર વધારે થાય, એને રોગચાળો વધારે થાય, બીમારી વધારે થાય. આ વખતે કઈ જાતિમાં બેઠીશ? તો કે સર્પ, નાગની જાતિની અંદર બેઠીશ. તો થાશે શું? તો કે પેલું દર વખત કરતા નાગ દેખાડો વધુ દેશે. પછી તમે ઘર હોય, આપણી વાડી હોય, ટૂંકમાં થોડુંક એનો ઉપદ્રવ વધે. પછી સર્પનો દંશ દેવાનું પ્રમાણ વધશે નાગનું. પછી નાગનો પોતાનો શિકાર એ વધારે થાય, નાગ પોતે બીમાર વધારે પડશે, એને રોગચાળો વધારે થાય, એને પણ શિકાર વધારે થશે. કારણ કે સર્પ જાતિમાં એટલે એની પર ભાર આ વખતે વધારે રહેશે. સર્પ જાતિની અંદર હાથની અંદર જે પુષ્પ એક દર વખતે ફૂલ રાખે, એ જુઈનું ફૂલ એને રાખ્યું છે. દર વખતે જુદી જુદી વસ્તુ કંઈક જમતી જમતી આવતી હોય. મકર સંક્રાંતિ જે જમે ને આપણે બનાવીએ. શું કામ એને બનાવીએ છીએ? તો કે પહેલા તો મકર સંક્રાંતિ ઉત્સવ છે અને જે દિવસે ઉત્સવ કે તહેવાર હોય ને એ દિવસે કંઈક મીઠી વસ્તુ બનાવવી જોઈએ, કારણ કે ઉત્સવને ઉજવવો જોઈએ. એટલે આ તો હવે આપણે આ લગ્નની અંદર ખીચડી ને એવું બધું ઓળો બનાવવા માંડ્યા, જૂના માણસો બનાવવા જ ન દેતા. કાંઈક મીઠું બનાવવું જોઈએ. શું કામ એને? તો કે ઉત્સવ છે. તો કે મકર સંક્રાંતિનો ઉત્સવ છે. ભગવાન સૂર્યનારાયણ બધાની ઘરે જાય છે અને કોઈના કોઈ સ્વરૂપે પોતાના ઈષ્ટદેવ એક વખત દરેક માણસની ઘરે જાય જ. પણ આપણે ઓળખી શકીએ કે નહીં આપણો પ્રશ્ન છે. એટલે શાસ્ત્ર એમ કે તમે પિતૃઓ પાસે માગો ને તો શું માગવાનું? અમારા ઘરે અતિથિઓ આવે. શું કામ એને? તો કે કોઈના કોઈ સ્વરૂપે એક વખત પ્રભુ અમારી ઘરે તમે આવશો અને અતિથિના સ્વરૂપે આવશો. હા ને કોઈને આપણી ઘરે આવવાનું કે જમવાનું મન થાય ને તો સમજો કે આપણા જીવનની ધન્યતા છે. હા એમ કે કે અમે જમીન આવીએ છીએ એટલે સમજો કાંઈક હજી આપણું ઘટતું હોય છે. હો નકર એમ ન કે અમે જમીન આવીએ છીએ. એટલે મકર સંક્રાંતિના દિવસે કંઈક મીઠી વસ્તુ બનાવવી જોઈએ. તો આ વખતે મકર સંક્રાંતિ દૂધ પાકનું સેવન કરતી આવે છે. દૂધ પાક ખાતી ખાતી આવે તો શું બનાવવાનું? દૂધ પાક અનુકૂળતા હોય તો બનાવવાનું. બનાવી નાખે પૂરું નથી થઈ જતું હો, ભગવાનને ધરવાનું. બનાવીએ છીએ તો બહુ અટાણ થયું તો મને એમ છે બબે ત્રણ ત્રણ વાર તો બની ગયા હશે અડદિયા, હો પણ પ્રભુને ધરતા નથી. એટલે એનું એની સમાજમાં અસર થઈ. જો તમે હો શરીર સારા થઈ ગયા પણ પ્રેમ ઘટી ગયો. બે માણસ વચ્ચે, મા દીકરા વચ્ચે, ભાઈ ભાઈ વચ્ચે. શું કામ એને? તો કે જમવાનું સારું બનાવીએ, પણ પ્રભુને જ્યાં સુધી તમે ધરતા નથી ને ત્યાં સુધી પરિવારમાં ક્યારે મીઠાશ આવતી નથી. એટલા માટે તે ઘરે જે બનાવો એ પ્રભુને ધરવું જોઈએ. રોજ જમાડવા જોઈએ, પણ રોજ કદાચ શક્ય ન બને, પણ ઉત્સવ હોય એ દિવસે કંઈક બનાવ્યું હોય ને તો પ્રભુને ધરજો. તો અનુકૂળતા હોય તો એ દિવસે દૂધપાક બનાવી અને ભગવાન આપણા ઈષ્ટદેવ, આપણા કુળદેવીને બતાવી, જમાડી અને પછી એનો પ્રસાદ લેવો. હવે મકર સંક્રાંતિની ઉંમર પણ ફિક્સ હોય. કઈ ઉંમરની છે ને એ વર્ગને તકલીફ વધારે પડે. જો પ્રૌઢ અવસ્થાની હોય ને તો ઘરડા માણસો ઉપર ભાર વધારે દે, દિવસે બીમાર બહુ પડે, પછી જવાનું પ્રમાણ વધારે રહે. તો આ વખતે કઈ અવસ્થાની છે? તો કે આ વખતે મકર સંક્રાંતિની અવસ્થા કુમારી અવસ્થાની છે. કુમારી એટલે અગિયાર થી પંદર ની આજુબાજુનો ગાળો ગણાય. દસ કે અગિયાર વર્ષ સુધીનું ઘરની અંદર બાળક હોય ને એને બાળક કહેવાય. પછી અગિયાર થી પંદર એને યુવાન કહેવાય. સોળ થી પછી એટલે અગિયાર થી પંદર કુમાર કહેવાય અને સોળ થી પછી યુવાન. એટલે આપણે એમ કહીએ કે અમારો છોકરો હવે જુવાન થઈ ગયો, દીકરી અમારી જુવાન થઈ ગઈ. એ શું કામ એને? તો કે સોળ થી પછી એને યુવાન કહેવાય. તો અંદાજિત ઉંમર અગિયાર થી પંદર ની આજુબાજુની હોય એને કુમારી કહેવાય. તો કુમાર અવસ્થાના ઘરની અંદર દીકરા કે દીકરી હોય ને એને આ વખતે તકલીફ વધારે પડે. હા, તકલીફ વધારે પડે. એની સામે તમે કાળજી ન રાખો ને તો બગડવાનું પ્રમાણ પણ આ ઉંમરનું વધારે રહેશે આ વખતે. એટલે થોડીક કેર કાળજી ઘરના સભ્યોની આ વખતે બાળકોની વધારે લેવી, કારણ કે કુમાર અવસ્થાની છે એટલા માટે થઈને. પછી સ્થિતિ કઈ છે? તો કે બેઠેલ સ્થિતિની અંદર. બેઠેલી સ્થિતિની હોય ને એ બહુ નડે નહીં, કારણ કે પોતે જ બેઠેલ છે એટલે કંઈ કાંઈ બહુ તકલીફ આપી શકે નહીં. આડી ઊભી હોત ને તો એ વધારે ભયંકર સ્વરૂપ આવત. બેઠેલ સ્થિતિની અંદર. પછી રૂપાનું ભોજપત્ર એના હાથની અંદર છે. હાથમાં જે ભોજપત્ર હોય ને રૂપાનું. સંક્રાંતિ પૂર્ણની કુંચુકી. સંક્રાંતિએ જે આભૂષણ પહેર્યા છે ને એ મોતીના આભૂષણ પહેરેલા છે. આભૂષણ મોતીના છે. વાર પ્રમાણે મંદાકિની નામ છે. કેટલા મુહૂર્તની છે? તો કે ત્રીસ મુહૂર્તની સંક્રાંતિ આ વખતે છે. મકર સંક્રાંતિ આવે છે કઈ બાજુ, જાય છે કઈ બાજુ, આની ઉપર બહુ મોટો આધાર હોય. હં તો ગયા વખતે ક્યાં ગઈ હતી? આપણે વાંચ્યું હતું, ઉગમણી બાજુ, પૂર્વ બાજુ રહેવા માટે ગઈ હતી. તો પૂર્વ બાજુ એટલે આપણે અહીંથી જોઈએ તો ઓલી શેરીમાં એમ નહીં હો. કોણ આપણા ભારતનો આપણે નકશો બનાવવાનો, એમાં પૂર્વના રાજ્ય આવતા હોય એ બાજુ રહેવા માટે ગઈ હતી. મકર સંક્રાંતિનું કેવું છે, જ્યાં એ રહેવા માટે જાય ને ત્યાં તોફાન, આગ, અકસ્માત, હોનારત, મારામારી, વર્ગ વિગ્રહો, હા, એકબીજી જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચે લડવાનું, આવું બધું બહુ વધારે થાય. તો ગયા વખતે પૂર્વમાં રહેવા ગઈ હતી. તો પૂર્વમાં કયા રાજ્ય આવે? તો કે બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ. બોલાય પશ્ચિમ બંગાળ પણ આવે છે પૂર્વની અંદર, અને ઓરિસ્સા, આટલા રાજ્યો પૂર્વમાં આવે. ગયા વખતે આ રાજ્યમાં મકર સંક્રાંતિ બેન રોકાણા હતા. એટલે બિહારમાં ગયા વખતે જ આપણે બે હજાર પચીસમાં ચૂંટણી હતી ને બહુ મોટી ધબધબાટીઓ, અને પશ્ચિમ બંગાળમાં તો હાલે જ છે કેટલા સમયથી. એટલે પૂર્વમાં રહેવા ગયા હતા, ત્યાં એનો પ્રભાવ બતાવ્યો. તો આ વખતે પૂર્વમાંથી આવે છે, તો આવે ત્યાંથી આવે છે બરાબર છે, પણ જાય છે કઈ બાજુ? તો કે આ વખતે મકર સંક્રાંતિ પૂર્વ દિશામાંથી આવી અને પશ્ચિમ દિશા તરફ આવે છે. ઉગમણી આમ નીકળી ગયા, આથમણી બાજુ આયલા આવે છે. આથમણી બાજુમાં ક્યાં રાજ્ય આવે? પશ્ચિમ બાજુમાં તો પેલું આપણું ગુજરાત જ આવે.
આ વખતે આપણી બાજુ રહેવા માટે આવ્યા છે. ઘણા સમયથી ગુજરાતમાં એકંદરે ઘણી શાંતિ હતી, પણ આ વખતે ગુજરાતમાં રહેવા આવ્યા છે. ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર, આ ત્રણ રાજ્ય એવા છે કે વધારે પડતા પશ્ચિમની અંદર આવે. તો તમે ગુજરાતની અંદર એ આવે એ પહેલા પ્રભાવ શરૂ થયો. અટાણ તમે વર્ગ વિગ્રહો જોવો, વર્ગ વિગ્રહ એટલે સમજો ને, બે જ્ઞાતિ વચ્ચેની લડાઈ અટાણે કેવડી જોડ, મોબાઈલને તો અડાતું જ નથી, એટલી ધબધબાટી થાય. બોલાઈ ગયો હોય નાનો શબ્દ, માફી માગો ને આમ થયું હોય તો આ કરી નાખ્યું, શું કામ એને? તો કે એના પ્રભાવ અહીં આવવાનો શરૂ થઈ ગયો છે. તો ગુજરાતમાં આગ, અકસ્માત, હોનારત, મારામારી, તોફાનો, આવું બધું આ વખતે વધારે રહેશે. થોડુંક સચેત રહેવું. ભલે ગુજરાતમાં આવી છે, હા, પણ આપણા ડેલામાં આવવા દેવી કે નહીં તો આપણે જ નક્કી કરી શકીએ. સમજાણું તમને? તો આપણે આપણા ડેલાની અંદર ધર્મનું થોડુંક વાતાવરણ વધારે કરવું, નીતિથી જીવવું, ભગવાનની ભક્તિ કરવી, હા, તો આપણા ડેલા સુધી આવશે નહીં. ગુજરાતમાં ભલે આવી ગઈ, પણ આપણને હેરાન કરશે નહીં. પછી આવે છે પૂર્વમાંથી, જાય છે પશ્ચિમ બાજુ, એનું મોઢું છે ને દક્ષિણ દિશાની અંદર. હવે આનું એવું કામ છે કે મોઢું જે બાજુ હોય ન્યાય હાડું તકલીફ કરાવી દે. તો મોઢા દક્ષિણ બાજુ છે, એમાં શું આવે? તો કે કર્ણાટક, તેલંગાણા, તામિલનાડુ, કેરળ, આ બધા દક્ષિણમાં આવે. તો જ્યાં નજર કરે ન્યાય થોડી તકલીફ, ચિંતા વધારે રાખે અને એની દ્રષ્ટિ વાયવ્ય દિશાની અંદર છે. તો મકર સંક્રાંતિની એવી માન્યતા છે કે જે જે વસ્તુ એને પહેરી હોય, જે ધારણ કરે, જે કરે ને એ વસ્તુ મોંઘી થાય. તો આ વખતે મોંઘું શું થશે? તો કે મકર સંક્રાંતિની અંદર આ વખતે મોંઘું થવામાં પીળા વસ્ત્ર મોંઘા થશે, કારણ કે પીળા વસ્ત્ર એને ધારણ કર્યા હતા. પછી પીળી વસ્તુઓ મોંઘી થશે. પીળા વસ્ત્ર તો મોંઘા થાય જ, પણ સાથે સાથે પીળી વસ્તુઓ પણ મોંઘી થાય. તો પીળી વસ્તુમાં શું મોંઘું થશે? તો કે સોનું એક તો મોંઘું જ છે, હજી પણ વધારે મોંઘું થશે. એક સોનું, એક ચણા દાળ અને પીળા રંગની દરેક વસ્તુ મોંઘી થશે. દૂધપાકનું ભક્ષણ કરે છે, એટલે દૂધની બનાવટની બધી જ વસ્તુઓ મોંઘી થાય. જેવી રીતે કે દૂધ, ઘી, એ બધું આ વખતે મોંઘું થશે. આભૂષણ મોતીવાળા પહેરે છે, એટલે જેમાં મોતી સાચા વપરાતા હશે ને એ આભૂષણો બધા મોંઘા થશે. ગદા જેવા આયુધો પણ મોંઘા થશે. લડવા માટે જે ગદા વપરાય એ મોંઘી થશે. અને કોઈને લેવી હોય ઘરે તો કહી દેજો, મકર સંક્રાંતિ બેસે કારણ પછી મોંઘી થઈ જશે. ગદા જેવા આયુધો પણ મોંઘા થાય. પછી જુઈના ફૂલો મોંઘા થાય. પછી સંક્રાંતિ એ વાહન વાઘ અને અશ્વનું છે, તો વાઘ મોંઘા થાય, પણ એ તો આપણે કઈ લેવા ન હોય.
પણ વાઘ છે ને એનો આ વખતે શિકાર વધારે રહે, વાઘનો ત્રાસ પણ વધારે રહેશે. અટાણું આપણે સિંહના ત્રાસમાં જીવા છે, કદાચ એવું પણ બને કે આ વખતે વાઘનો પણ આપણને ત્રાસ વધારે થાય. ઘોડા અને વાઘ એ બીમાર પણ વધારે પડે, એનો શિકાર પણ વધારે થાય. પછી સંક્રાંતિ સમયે શું કામ કરવાનું? મકર સંક્રાંતિ બેસે ત્યારે શું કરવું જોઈએ? આ આપણે સાંભળ્યું શું? તો કે પહેલું સાંભળ્યું ઈ કેવી રીતે આવે, કઈ આવે, કઈ બાજુ જાય, શું કરે છે, એ બધું આપણે સાંભળ્યું. આવવાનું કામ પૂરું થઈ ગયું. હવે હવે એ જોવાનું છે કે ત્યાં આપણે શું કામ કરવાના. તો સંક્રાંતિ સમયના પુણ્યકાળ દરમિયાન, પુણ્યકાળ એટલે બેસે પછી, તો શું કરવાનું? પેલું તો કે તલ લગાડવાનું, તલનું તેલ લગાડવાનું, તલનો હોમ કરવાનો. એ દિવસે ષટતિલા એકાદશી આમ પણ છે જ, એટલે તે દિવસે તલનો હોમ ઉત્તમ ફળ આપે. એમાં પણ મકર સંક્રાંતિ ભેગી બેસી ગઈ છે, તો તલનો હોમ કરવાનો. હોમ કરવો એટલે પૂર્વ દિશામાં મુખ રાખી ધોયેલું આસન પાથરી બેસવાનું, પછી નીચે જમીનને લીપી એની પર અગ્નિ પ્રજ્વલિત કરી અને આપણા ઈષ્ટદેવનું નામ લઈને સ્વાહા સ્વાહા કરી અને આહુતિ આપવાની. આવી રીતે ઈષ્ટદેવનો આપણે યજ્ઞ કરી શકીએ. તો કે તલનો હોમ કરી શકીએ. તલ મિશ્રિત પાણી પીવું. પાણી પી તો તલના બે દાણા પધરાવી અને તલ મિશ્રિત પાણી પીવું. તલ ખાવા ખાવા એટલે જમતા પહેલા બે પાંચ દાણા ખાઈ લેવા. હું આખો વાટકો ભરીને તલ લઈને નહીં બેસી જવાનું. મારા ભૈરે પાણે તલ ખાવા, કારણ કે પચવામાં થોડાક અઘરા, એટલે તલ ખાવા પણ કઈ રીતે થોડા યથાશક્તિ મુજબ તલનું દાન કરવું. આમ છ પ્રકારે તલનો ઉપયોગ કરવાથી બધા દુઃખ નાશ પામે છે. પછી તો કે વડીલ વર્ગને તે દિવસે પ્રસન્ન કરવા. ઘરની અંદર વડીલો હોય ને તો એને પ્રસન્ન કરવાના. પ્રસન્ન કરવાના એટલે હાસ્યની કેસટ નહીં ચડાવી દેવાની, હલો દાંત કાઢો. હા, પ્રસન્ન એટલે એને ગમે એ રીતે જીવવાનો પ્રયત્ન કરવાનો, એને ગમે એ રીતે એક દી રહેવાનું, એને શું ગમે, એને શેનાથી આનંદ આવે એ પ્રયત્ન કરવાનો. શું કામ એને સાઠ વર્ષની ઉંમરના આપણા ઘરની અંદર કોઈ પણ સ્ત્રી હોય ને તો એ આપણા કુળદેવીનું સ્વરૂપ છે. અને સાઠ વર્ષની ઉપરના કોઈ પુરુષ આપણા ઘરમાં હોય તો સમજજો એ પુરુષ નથી, આપણા ઈષ્ટદેવ સ્વરૂપે બિરાજમાન છે. એટલે આવો થોડીક પ્રયત્ન કરવો. હા, વડીલ વર્ગને પ્રસન્ન કરવાના, આપણા પિતૃઓને પ્રસન્ન કરવાના એ દિવસે. અને આમ પણ જુઓ, પિતૃની કૃપા વગર જીવ કોઈ દિવસ સુખી થઈ શકતો નથી. ઘણી વખત આપણે જોજો, સરસ વિધિ વિધાન હાઈ ક્લાસ કરીએ, ઉત્તર ક્રિયા સુધી પાણી ઢોળ સુધી હાઈ ક્લાસ હોય, પણ પછી ફોટો ટીંગાડ્યો કામ થઈ ગયું પૂરું. વર્ષની તિથિ આવે ત્યાં ઉતરે પાછું. હા, એમ નહીં, એને નિત્ય યાદ કરવા. ક્યારે ઘરમાં કંઈક સારી વસ્તુ બનાવીએ ને, તમ આપણને ખબર જ હોય બાને શું ભાવતું, દાદાને શું ભાવતું, એ વસ્તુ બનાવીએ ને ત્યારે પહેલા વાટકીમાં કાઢી સહેજ ફોટાને બતાવીને ગૌ માતાને આપી દેવું. કારણ કે કોઈના કોઈ સ્વરૂપે આપણી વચ્ચે આશીર્વાદ સ્વરૂપે હોય જ. હવે તમને કોઈ અટાણે જ આપણી ઘરે છોકરાઓ જમવાનું બનાવે ને તમને ન દે તો, હા, તો એ રોજ દેવાની જરૂર નથી, પણ એને ભાવતી વસ્તુ જ્યારે બની હોય ત્યારે ભગવાનનું નામ લઈ એને યાદ કરીને એ વસ્તુ કાઢી લેવાની. પછી પહેલી વસ્તુ કાઢી એના ફોટાને બતાવી અને ગૌ માતાને આપી દેવી. પિતૃઓના તે દિવસે ખાસ પ્રસન્ન કરવા, ગાયોને ઘાસચારો નાખવો, આપણા ઈષ્ટદેવની ઉપાસના કરવી. આ ભૂતલ ઉપર મોટા મોટી કોઈ સેવા હોય ને તો ગૌ માતાની સેવા છે. અગિયાર વર્ષ બાવન દિવસ ઠાકોરજી ગોકુળ વૃંદાવનમાં રહ્યા ને રાક્ષસોને મારવા નહોતા રહ્યા. હા, એ તો ત્યાં બેઠા બેઠા ઉપરથી જ મારી શકે, એને કોઈને મારવા અહીં આવવું ન પડે. પણ ગાયોની સેવા કરવા માટે થઈને ભગવાન રોકાણા હતા. તો ગાય માતાની ખાસ સેવા કરવી તે દિવસે. આમ પણ નિત્ય ગાયને પેલી રોટલી આપવી હો, આપણે આપતા જ હોઈએ છીએ, પણ સારી આપવી. સમજી કે આપણી નકર મોટા ભાગે ચલણ કેવું છે, કાચી પાકી પેલી રોટલી કાઢી આ ગાયને, ઘરવાળાને આપજો જે એવી રોટલી કાચી પાકી કાઢીને એક દી હાલે ઈ. તો ગાય માતાને આપવું તો શ્રેષ્ઠ આપવું. અને આ કોને કીધું એ ખબર નથી, એક જ રોટલી આપવી. હવે વિચાર કરો, અવડી ચાંદકી ગાયને ક્યાં જાય? ભલે ને બે રોટલી કાઢી લે પેલી, એમાં શું વાંધો, કદાચ એક વધારે કાઢીએ. કઈ એક જ રોટલી દેવી એટલે કઈ એવડી એકલી ચાંદકી, બે દેવાય, ત્રણ દેવાય, હા વધારે દેવી એટલે કાંઈક એના પેટ સુધી પૂગે એટલી તો દેવી ને. હવે ગાય માતા માંડ હજી મોટું પ્રોસેસ કરે ત્યાં અડધું તો ગળા સુધીમાં પૂરું થઈ ગયું. એટલે સારી રોટલી બનાવી ગૌ માતાને દેવી. મકર સંક્રાંતિને દિવસે ગાયોની સેવા કરવી, ગાયોને ઘાસચારો નાખવો, ઈષ્ટદેવની ઉપાસના કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય. અક્ષય એટલે કેવું પુણ્ય? ક્યારે નાશ ન પામે. આડે દિવસે આપણે જે પુણ્ય કમાઈ છીએ ને કેવું છે ખબર? એક માળા કરી અને સેજે ક્રોધ કર્યો ને તો સો પુણ્ય બળીને ભસ્મ. કારણ કે નિયમ છે, એક ક્રોધ સો પુણ્યને બાળે. તો સો વખત નામ ભગવાનનું લીધું હોય ને એકવાર ખીજાઈ ગયા એટલે ખાતું ખાલી, પૂરું, કઈ વધતું એટલે નથી કઈ. હું કરીએ છીએ બહુ સારું, પણ ભેગું ન કરવાનું ચાલુ રાખીએ એટલે ફળ મળતું નથી. કરવાનું કરીએ છીએ પણ ન કરવાનું ભેગું કરીએ છીએ એટલે ફળ મળતું. ડોક્ટર એમ કે ત્રણ ટાઈમ દવા પીજો, દવા તો પી જ છીએ પણ ભેગો છાશનો વાટકો ઠપકારીએ એટલે શરદી મટે નહીં.